વફાદાર કૂતરો અને ચોર. એક શેઠે એક કૂતરો પાળ્યો હતો. તે ખૂબ વફાદાર હતો. શેઠ પણ એની સારી સંભાળ રાખતા. એક રાત્રે એક ચોર આવ્યો. તે શેઠના ઘરની દીવાલ ઉપર ચઢ્યો, ત્યાં કૂતરો જાગી ગયો અને જોરથી ભસવા લાગ્યો. ચોર હોશિયાર હતો. તેણે તરત જ કૂતરાની સામે રોટલાના ટુકડા નાખ્યા. એને એમ હતું કે રોટલા મળતાં જ કૂતરો ભસતો બંધ થશે, પરંતુ કૂતરો નિમખલાલ હતો. એ ચોર પ્રત્યે બોલ્યો, અલ્યા, તારા એક દિવસના ટુકડાથી હું ભસવાનું બંધ કરીશ એમ? તારો આ રોટલો મને કેટલા દિવસ ચાવશે? તું તો મન આજનો જ રોટલો આપે છે, પણ મારા માલિક મને જિંદગીભર પાળે પોષે છે. ચોર બીજો રોટલો નાખવા જતો હતો, ત્યાં જ કૂતરો તેને અટકાવીને બોલ્યો, અરે મૂર્ખ! તારા એક દિવસના રોટલા કરતા મને તો મારા શેઠનો હંમેશનો રોટલો જ ખપે. માટે સમજીને ઘરભેગો થઈ જા. જો અંદર આવીશ તો મારે મારા માલિકને અને ઘરના નોકરોને જગાડવા પડશે. પછી તને પાછા ભાગવાનું ભારે થઈ પડશે. ચોર સમજી ગયો. આ વફાદાર કૂતરા આગળ એનું નહીં ચાલે એમ ખાતરી થતાં એ ચાલતો થયો.